પાટણના રાધનપુર નગરપાલિકામાં વરરાજા મતદાન કરવા પહોંચ્યા છે. પાટણની ત્રણ નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ 15.49% મતદાન નોંધાયું છે. ત્રણેય નગરપાલિકાઓમાં કુલ 164 ઉમેદવારો ચૂંટણી મેદાને છે. વોર્ડ નંબર 7માં વરરાજાએ મતદાન કરી પોતાના લગ્નમાં પહોંચ્યા છે. વરરાજાએ મતદાન કરી અન્ય મતદારોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી છે. વરરાજા મતદાન કરવા પહોંચ્યા છે. લગ્ન પહેલા વરરાજા મતદાન કરવા પહોંચ્યા છે. પાટણની ત્રણ નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ 15.49% મતદાન નોંધાયું છે. કુલ 164 ઉમેદવારો મેદાને છે. વોર્ડ નંબર 7માં વરરાજાએ મતદાન કરી પોતાના લગ્નમાં પહોંચ્યા હતા.